નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, સવાર સવારમાં સૂરજ દાદા બહાર નીકળીને આવી ગયા છે. મિત્રો, વાગવામાં વાગ્યા છે સાત. અને મિત્રો, આપણે આ મગફળી હળવાની છે, એટલા માટે આપણે ખેતરે આવ્યા છીએ. આ મગફળીના વીસ દિવસ થયા, તો આનું બતાવું કેવી છે. જો મિત્રો, આ ટાઈપની મગફળી છે આપણે. વીસ દિવસ થયા છે આ મગફળીના. આ વીસ દિવસની છે અને આવી થઈ છે. થોડી પીડિત છે, ખેતર રાખી છે ઉતારેલું એટલે. મિત્રો, આ મગફળી હળવા માટે આપણે આપણી પાસે તો બળદ તો નથી, પણ ટ્રેક્ટરથી હળવાની છે. એટલે ટ્રેક્ટરથી અમે કેવી રીતે હળીએ છીએ, ટ્રેક્ટર આવે એટલે ઘરે વાત જો તમે મિત્રો, વીડિયો જોતા રહો. ટ્રેક્ટર આવી ગયું ઓર ખપ્પા બાંધવાની શરૂઆત થઈ ગઈ. જો, આટલા એક બાજુ છે, એક આટલા. મિત્રો, હવે મગફળી આખું ખેતર અડી નાખ્યું કમ્પ્લીટ. હવે આપણે ઘરે જતા રહીએ. મિત્રો, આપણે મગફળીઓ નેદવા માટે ખેતરે આવી ગયા પાછા. આખી ફેમિલી નેદે છે અને આપણે પણ આવી ગયા બેલુને લેગી લઈ. જરા શું કરે છે? એ શું કરે છે? એમ ભરાય. નીતિન પા પણ ખેતરે આવી ગયા છો. બોલ વાહ.
શું કર્યું લ્યા? હા, જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ,
શ્રીરામ કહીએ, શ્રીરામ કહીએ, શ્રીરામ, શ્રીરામ.
શ્રી રામ, જય શ્રી રામ બોલ, જય શ્રી રામ.
એ તો પોપટ બોલે છે ને કે છે લે લે.
લે દો દો નેદ
હા,
આખી ફેમિલી
લે પછી ભાઈ કહે.
જો મગફળીઓ નેદો રાગ રાગ હંસલા પઠે આમ. નીતિનભાઈ પણ નેદવા ગયા. જો મિત્રો, અમે મગફળીઓ નેદતા હતા, હવે ઘરે જઈએ છીએ. વાગવામાં વાગ્યા છે અગિયાર, એટલે ગરમી સડી છે એટલે આપણે ઘરે જતા રહીએ. ઘરે જઈને આપણે શાળામાં જવાનું છે બાળકો લેવા માટે. એ પણ હું જઉં છું કે બીજા ભાઈ જશે નક્કી નહીં, પણ જવાનું છે ફાઇનલ. હું જો તો બ્લોગ બતાવીશ અને નહીં જવું તો નહીં બતાવીશ. ઓકે, ચલો આપણે ઘરે જઈએ હવે. મિત્રો, આપણે મોટું મોટું ઘાસ છે તે વાઢવાયા છીએ, થોડું વાઢ્યું છે, થોડું બાકી છે, અને આપણે ઘરે વાઢીને લઈ જઈએ, બેસવા નાખી દઈએ. તારના મગફળી નતા હતા. નીતિન બાજુ દડો રમું છે હવે. જયરાજબાન બે આય આલી.
એ તો પેલો આ મુશેટ વચ્ચે ના કઈ કઈ જાય.
આ મિત્રો, વાળામાં માછલી તો હા ઝુમ ઝુમ કરી રહી છે, તો બચ્ચો જાણો. તો માછલા ફરી રહ્યા છે ઓસમો.
મિત્રો, આપણે જઈએ છીએ ખેતરે, પાવડીઓ લીધી તો મગફળીઓ નેદવા માટે પાછા તારી. અને આ છે જેદો, જેદાને જો કેવો બેઠા છે પાપટિયા. આ બેઠા જો, જો જેદાને પાપટિયા બેઠા છે મિત્રો. જો આર્યા પાપટિયા મિત્રો, જેદાને. હાશ, જો બધું આવી ગયો તો મગફળીઓ નેદવા. બાવળે સંતવા નેદવા. આ બધી હાલવાની છે, આપણે બેહવાનું છે ખાલી. હા હા હા, વિધવા આવ્યા છે લ્યા. કદી કદી પાછા નેદવા આવ્યા હો. હા, હવારો ને.
ના,
જો મિત્રો, નેતા નેતા બધા આટલા આવ્યા છીએ અમે. આખી ફેમિલી ને દસ જુઓ, કોરે મોરે આખા ઘરની ફેમિલી ને દસ મગફળીઓ. છોકરો પણ તો શનિવાર હતો જે એક ટંગની રજા હતી, બધા બાળકો પણ ખેતર ખેતરમાં આવી ગયો છું. જયરાજબા
લેવા જતો ના લાવે છે, લેવા આવે.
જણકબાને આવી ગયો છે, જયરાજબા આવી ગયા છે.
હઈ હઈ હઈ.
તો અમુક મગફળીઓ ને દઈ રહી, હવે બહાર લેવાની શરૂઆત થઈ રહી છે.
કેમ મમ્મી, અમે તો બહાર લઈએ છીએ.
જો મિત્રો, મગફળીઓ ચોખ્ખી ચમકી ગયા, કાલું બધું નેદી ગયું. હવે અળવાની બાકી છે ખાલી, અળી એટલા ચોખ્ખી સમ થઈ જાય. જો મિત્રો, યાદરો લઈ લીધો, ચેતનભાઈ લોટો લીધો. જો બધા ઘેર હેડ્યા છે હવે આખી ફેમિલી. મિત્રો, આખી ફેમિલી ઘરે આવી ગઈ આપણે. હવે આટલા વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.